ઉના સર્કિટ હાઉસ ખાતે કોંગ્રેસની જાહેર સભા. ઉના સર્કિટ હાઉસ ખાતે કોંગ્રેસ દ્વારા લોકશાહી બચાવો, જનતાના અધિકારોની રક્ષા કરો અભિયાન અંતર્ગત જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કોંગ્રેસના નેતા પુંજાભાઈ વંશના નેતૃત્વ હેઠળ વોટ ચોરો સામે સહી ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી. જનતાના મૂળભૂત અધિકારોનું સંરક્ષણ કરવા અને લોકશાહીની મજબૂત બનાવવા માટે મોટી સંખ્યામાં કાર્યકરો તથા સ્થાનિક નાગરિકોએ હાજરી આપી હતી. પોતાની સહી આપી સમર્થન વ્યક્ત કર્યું હતું. સભામાં નેતાઓએ સરકાર પર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે વોટ ચોરોને કારણે લોકશાહીની મૂલ્ય વ્યવસ્થા પર ખતરાના ઘેરા ઊભા થયા છે અને આવું અયોગ્ય કૃત્ય જનતા ક્યારેય સ્વીકાર નહીં કરે. આ સહી ઝુંબેશ દ્વારા કોંગ્રેસ સંકલ્પ કર્યો છે કે લોકશાહી તથા લોકોના અધિકારોની રક્ષા માટે લડત ચાલુ રહેશે. ઉના, વિજય સોલંકી.
છે. દરરોજ નવો કાર્યક્રમ આવે છે અને એ કાર્યક્રમના માધ્યમ દ્વારા લોકો સુધી જઈ અને હાલની સાંપ્રત પરિસ્થિતિને ઉજાગર કરવા માટે ના પાર્ટી દ્વારા કાર્યક્રમો આપવામાં આવી રહી.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.